મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ, લાઠીથી કોલ આવ્યો છે ફાટકની બાજુમાં ભંગારના ડેલેથી, તો સાપ રેસ્ક્યુ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. જોઈએ આપણે સહી સલામત રેસ્ક્યુ કરવી અને એના પર્યાવરણમાં આપણે આઝાદ. મિત્રો, આપણે ફાટકે પહોંચ્યા છીએ. અશરફભાઈના ડેલે આપણે સાપ પકડવા જઈએ છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ફાટક બંધ છે એટલે આપણે રોકાઈ ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ આપણે અશરફભાઈના ડેલે.
હાલો, આગળ જાઓ.
આગળ જાઓ ભાઈ.
હાલો, અરે ક્યાંથી નાખીને આવે?
પેલા ઓલું લઈ લ્યો ને બસ આગળથી થોડું. એ જોજો, જોજો, પાઇપમાં.
એ પાઇપ લઈ લેતો, વાયર તૂટી ગયો છે, વાયર તૂટી ગયો છે.
નીચેના જાહે ને ધડાકા કરશે. એને પેલા લઈ લેવા, ચારે પાઇપ બહાર કાઢી લેવા ભાઈ.
દબાઈ ગયો છે બિચારો. નાનો લાગે, નાનો.
એને આ અહીંથી જ સારો નીકળશે. છટકશે ને.
આયા આવ્યો, ના, આયા રહ્યો, આયા.
હા, અહીંયા મોટું જો આવ્યું.
રે. આગળ.
આગળ જાઓ ભાઈ.
એરું જ છે, એરું છે, એરું છે.
જય ગુરુ મહારાજ.
કેવો ઉપાડા મારે. ક્યાં રોડે? હું હમણાં તો મોટી મોટી કરતો હતો.
તો બાકડું બેવડું
હા? માળ.
ગદલો અત્યારે આગો ભાગે, આમ કાંઈ તો હું પકડી લઉં.
નીકળી જાય હો હજી.
ઓકે.
વાહ દસ વાહ.
હાલ્યો.
આમાં ભાઈ અમને કાંઈ આમાં ખબર નથી પડતી.
હાલવું જોઈએ, સમજે?
આમાં તમને કાંઈ દેવા લેવાનું હોય, કાંઈ મંદિરનું કાંઈ તમારું?
હા, એ મંદિરનું છે ખાલી. લાઠીથી અફતાબભાઈના ભંગારના ડેલેથી આપણે રેસ્ક્યુ કર્યો છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. તો આપણે એને એના અનુકૂળ વાતાવરણમાં રિલીઝ કરીએ. ચાલો, એના પર્યાવરણમાં આઝાદ છે. ધન્યવાદ. અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.